ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. ચલો, ફરી એકવાર નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને હવે છે ને આજ જવાનું છે આપણે જુજારપુર. જુજારપુરથી જવાનું છે ચોરવાડ, કારણ કે આપણા જીગાના રિલેટિવમાં આપણે એંગેજમેન્ટ છે, તો એનું ફોટોશૂટ આજે કરવાનું છે. ને મારી સાથે આવવાના છે આપણે હાર્દિકભાઈ અને આપણે જે કલ્પેશ કહીને એ છે ને કલ્પેશના મામાનો છોકરો છે. તો આપણે આજે છે ને કલ્પેશના મામાના છોકરાની સગાઈ છે, સરસ મજાની. જો આજે પહેલાં સગાઈ કરવાની છે, પછી આઉટડોર આપણે હોલિડે કમ ફોટા એના પાડવાના છે, બહુ સારામાં સારા મસ્ત મસ્ત. તો ચલો, મેં મારો બેગ નાખી લીધો છે ને ઘરેથી હવે નીકળું છું, કારણ કે હજી ગાડી કઈ લઈ જવાની ઠેકાણું નથી. લગભગ તો આ જ છે મારા વારી, પણ આમાં મારા ભાઈને થોડુંક બહાર જવાનું છે એટલે લગભગ મારે ડિસ્કવર પણ થાય, પણ ડિસ્કવર પણ અહીં હાજર નથી, પપ્પા ગામમાં ગયા છે, ભાઈ આવે પછી લેતો જાય. પણ હવે થોડુંક મારે મોડું થાય છે, કારણ કે મને નવ વાગ્યાને કીધું છે, સાડા આઠ થઈ ગયા છે, પણ નવ વાગે મારે પહોંચી જવાનું છે. કાલે ઓર્ડરમાંથી મોડો આવ્યો તો એટલે આજ વહેલું થોડુંક આ સિઝન છે ને એટલે તકલીફ તો કેવરા, પણ શું કરું ભાઈ, સિઝનમાં ભેગું તો કરવું પડે ને મારા વાલા. તો ચલો હવે નીકળી જાઉં મારા ઘરેથી, મસ્ત મસ્ત ફર્સ્ટ ક્લાસ થઈ જાય અને એંગેજમેન્ટ વાળાને મજા મજા કરાવી દઉં ને એવા સરસ મજાના ફોટા પાડી દઉં. જો હજી પણ મેં મારા બૂટ નહીં જ પહેર્યા, બૂટ બૂટ પહેરી લઉં યાર, ભૂલાઈ જાય એમાં ઉજાગરામાં બધું હોઈ જાય. ફાઇનલ થઈ ગયું છે, આપણે આ જ ગાડી આપણી સ્પ્લેન્ડર લઈને જવાનું છે. હાલો તો સ્પ્લેન્ડર લઈને ભાગ્ય ઓલા કઈ એના ફોન કરો, રાહ જોઈ નીકળી જાઉં મારા ઘરથી સ્લેબ બનાવવા. સાથે આપણે આવી ગયા છે. હાર્દિક, કેટલી વાર કાં ભાઈ લાગી તારે?
કઈ વાર ના લાગી મારે.
આ અમારી કાયમીની જગ્યા છે ઊભું રહેવાનું. જો અહીંયા હજી એક આદમી આવે. કોણ આવેલા?
કલ્પેશ વાટેર. કલ્પેશ
કલ્પેશજી છે. એને શું થાય, માસીનો છોકરો છે, મામાનો છોકરો થાય?
કીને?
હા, કલ્પેશનો
ના, ઈ એનો ફ્રેન્ડ છે.
એનો ફ્રેન્ડ છે. આવે એટલે બધી તમને ચર્ચા આપું કોણ છે. હું તો ઓળખતો નથી, એકને વળતું જિજ્ઞેશ સોલંકીને જઈ ગયો તમે આવે છે કલ્પેશભાઈ.
નીચે
બહુ વાર લાગે, બહાર જામ સેટ સેટ કરીને પછી નીરજથી વાત કરો. ગાડીમાં થોડોક એને ઓડિયો મારો નહીં આવે કલેજા રક્ષણ કરે કે કેટલું પાણી વારવું. ને અમારે કલ્પેશભાઈ જો સુઈ રહ્યા કરે ખંભાળિયા પોતી ગયા પણ આમાં આ બધી કામ ચાલુ જ છે. આપણે મોબાઈલ મારો ઓલા પડી જાય ને આમાં ભાગી ગઈ લે, ફગાઈ
ના નથી ભાઈ, ફગાઈ છે.
સારી ઉંમર મેં જોકર જબણિયા.
હલો, અહીં અહીંથી નીકળા જુજારપુર થી.
ફોન કરે આ ભાઈ, ફોન કરે કરવાનો જો આપણે બુલેરો જાય એમ, એ બુલેરો વહી ગયા.
હા હા,
લે અમે અહીં ગોચ્યા હજી ત્યાં શું છે?
હું આ રીતે તને ફોન કરું.
આમાં વસારે બીજાનો ફોન આવી ગયો ભાઈ લોકો.
એ હા,
હા જો કલ્પેશ દાઢીને વાળ ને કરાવ્યો કર્યો ને ત્યાં ઓલાને છેતરી ગયા. જો કે એને કઈ પ્રશ્ન જ નથી.
હરખ હરખ હોય ને ભાઈ, સગાઈ સગાઈ થતી હોય તો હરખ તો હોય ને યાર.
હરખ વરરાજાને હરખ હોય. મારે એક દી હગાઈ થઈ હતી એમ આની થાય આની થાય થાય ભાઈ બધા થાય.
હા હે તો અહીંયા ને
જો આપણે આ સોરવાડની ગલીમાંથી ગરકાવે આ કલર અમારા બોલેરો આગળ છે, વરરાજો ક્યાં છે કઈ ખબર નથી, જ્યાં હોય ને અમારી ગાડી જાય.
સોરઠની સિંહણ.
અમારે ખાણું ખવડાવવું તો પણ હવે અહીંયા ન ખવડાવે એટલે અમે ન ખવડાવ્યું. પછી અમારા અમારા મનડા છે ને વારી લીધા. હર હર મહાદેવ. અમે રોડ આ કઈ બાજુ લઈ જાય કે ખબર પડે?
વરાજા હું કીધું બોલેરાની પાછળ આવવા દો એટલે તમે
બોલેરાની પાછળ તો બોલેરાની પાછળ પાછળ જવા દો. હાલો આપણે આપણે ડીઝલ આપણે નાખવાનું, આપણે પેટ્રોલ નાખ લેવું, એ ડીઝલ નાખશે.
એ ડીઝલ નાખવા જાય તો આપણે ડીઝલ નાખવા જાવ. હા હા,
ફોર વ્હીલર બોર વ્હીલર બધી છે આ બાજુ. આ ગાડી ગાડી આ ગાડી ગાડી ડીઝલ નહીં, બાકી બીજું બધું
એક એક હું નથી ડીજે નથી રાખ્યું. <laughs>
મારે જિજ્ઞેશ કુમાર આ ટાણા આગતા કે એમાં કઈ ઘટે.
હા હાલો,
ભાઈ તમે જવા દો, અમારે અહીંથી છે ને વરી જવાનું છે. તો અહીં ગાડી બાડી જાય છે. હવે અમારે બીજા બધા પાછળ રહી ગયા, જ્યાં રહી ગયા કઈ ખબર નથી પડતી. આમાં આવા આવાજ થાય ને અમે વળી.
અહીંયા જ રાખ દઈએ આપણે.
તારી તારી ચલો સુંદરી લઈને પહોંચી ગયા છે બધા, વ્યવસ્થિત બેસી ગયા ને હું ને છે ને આપણો હાર્દિક કુમાર એટલે ઓલો ક્યાં હોય ગયો?
એ વરરાજા પાસે બેઠો.
વરરાજા પાસે બેઠો. સરસ જ આવે એટલી વાર વરરાજાની એન્ટ્રી થાય હવે ધીરે ધીરે. તો નારળીમાં ચાલે, થોડીક વાટ જોવાની છે એની માટે. સાથે કલ્પેશ પણ છે. આપણે હાર્દિકને ફોટો પાડવા રાખી દીધો.
થાંભલી આડી આવે
થાંભલી પર દેખાતો નથી કલેજો દરિયો જો ઊભો દેખાણો, જો ઊભો ઊભો કરે ને હું ને આપણો કલેજો એટલે
કલ્પેશ યાર, તમે નામે ભૂલી જાઓ મિત્રને.
જમવાનું ચાલુ થઈ ગયું.
આપણે જાવ
આપણે બેન જમતા હો?
હા
હાલ જમતા આવીએ બે.
હાલો, જમી જ લઈએ.
હાલ કેમ જમને? હાલ ભાઈ ગયા તો આપણે થોડીક વિધિ પતાવી નાખે પછી અમે જમવાનો પ્લાન કરીએ.
હાલો થોડી વરાજો પણ અમારે
તો અહીંયા વારો આવે ને તો નક્કી નથી થતી.
વરાજા ભેગું જમવું પડશે.
આ કઈ ને એટલે જમવાનું. હજી એટલે અત્યારે બાકી છે મારા વાલા જા બેઠા.
એવું ઈ નહીં, અહીંયા ખુરશી છે જો આવ્યો.
આ છે ને તો જો આ આ જે ખુરશી બેઠો ને જો આ ભાઈ એ બડો તેજ લોક સાડી ગીફ આપ્યું ને ગીફ તેને તરત ખોલી નાખ્યું.
હા
જો આ ભાઈ પછી ખિસકાણું હા યાર, બડે તેજ લોગ હે હમારે યાર, રૂકને કા નામ હી નહીં લેતે. છે બીજું હું જા ભાઈ છે ને એ કે જોટણો ઊભો થયો. જા એક એક ગિફ્ટ છે ને બધા રોડવે એવું લાગે તો મને. ઘરનું તો કોઈ લાવતા જ નથી લાગતા. એક એક બધું રોડવી લીધું. જો પાછું લઈ લીધું, પાછું લઈ તોડી લઈને જાય.
ચાલો લીધો પાછો.
એક ગયો ગયો રહી ગયો. કજાડી છે ગઈ. જો આ કેક કાપવાનો છે ને જુગાડ માટે છે ને ડબરો લાવી દીધો તો કેમ કેક રાખી દો હવે. હાલો પહેરાવો, હાલો પાડો તારી. હવે કલ્પેશ વિચાર કરે કે હવે હું કરીશું. હા કલ્પેશ, ભૂખ લાગી કે લાગી?
હલો,
કેવીક લાગી? તો વરરાજ સાહેબને હવે ભૂખ તો લાગી જશે એવું છે.
હા વરાજા તો હવે ઉઠે તો થાય ને. વરાજા ઉઠે, વરાજા ભેગા જાય.
તો હાલો તો જમી લેવું બધા ભેગા થઈને. પેલા સાંજલો ત્યાં કરે
વરાજાને કે
એવું છે. ભૂલ થઈ જાય ને ધ્યાન રાખજે.
નહીં
તો ચલો એને એંગેજમેન્ટ સેરેમની પતાવી નાખીએ છે. હવે જમવાનું થોડુંક બાકી છે તો સરસ મને જમી લે, કારણ કે થોડીક ભૂખ લાગતી હોય ને એટલે જમવું પડે. હાર્દિક, તને ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે જ ને.
આને આને છે ને કઈ નહીં લાગી, પણ છે ને હવે કેતો નથી, મન મનમાં આમ થાય તો ખરું પણ બતાવી નથી શકતો.
અંદર અંદર આમ અંદર અંદર છે ને થોડોક આમ
આજે આ છે ને સમજી ગયો. તું સમજા?
સમજા સમજી.
નહીં નહીં, તું નહીં સમજા. શું છે લા થારીમાં? હે બીજો શું છે?
રીંગણા.
ચાલો જો હવે આપણે જમી લઈએ, બીજું કેમ ભેગું નહીં થઈ ગયા. ઓલો ક્યાં કલ્પેશ?
તું લેવા તારે સારી લઈ જાય.
હજી મારી થારી લેવા ગયા. અરે મને ભૂલી ગયા કલાકારો તો જો જમાઈ ગયો. હવે મારાથી કામ નહીં થાય. હવે આ કલ્પો છે મારે ભેગું. કલ્પા હાલો
ફોટા પાડી દે મને, ફોટા પાડી દે તને કેમેરા
હવે મારે સાથ વધારે ખવાઈ ગયો. તમે બધે ભેગા હતા ને એમાં વધી ગયું મારે, બાકી હું એટલું ન ખાતો.
હું વધી ગયો તો કઈ ખબર જ નથી પડી હતી.
નથી પડી તો છે ને હવે હાર્દિક આપણે છે ને કામ કરશે. હું છે ને થોડીક વાર આરામ કરું, બાકી નામ છે ને નહીં ભેગું થઈ જાય.
છે અહીંયા રહી.
કઈ વંડી છે?
આને વંડી કહેવાય, તમે તો કોઈ જોઈ નહીં હોય.
હાર્દિક કે આપણે નથી કહેતા ભાઈ. ખબર જ અહીંયા છે ટપ્પા છે
ગમે એમાં મારું જ નામ હોય હાર્દિક. હાર્દિક
વરાજોથી નો ટપે ભાઈ, બસ.
કા ટપી જાવ.
નહીં નહીં નો ટપે ભાઈ.
કાપી નાખજે ભાઈ.
આ આ કઈ ત્યાં સુધી કઈ નહીં થાય
તો આમ હોઈ જાવ.
જંગલમાં. ઠેલો પેક કરી દેજો ને હાર્દિકભાઈ આપણો કેમેરો હકલી લઈ અને ભાઈ ગયા. હવે તો એક નવી સરપ્રાઈઝ આપી ભાઈ કે ઘેરે કંકુ પગલા કરીને હું કન્યાને લઈ જવાની છે. તો હું હાર્દિક થોડાક નર્વસ થઈ ગયા હતા, મને વાંધો નહીં તો ભાઈ ભાઈ બંધ એટલે જતા આવ્યા હવે ભેગા ભેગ. એકચ્યુઅલી અમારે ચાર વાગે પાછું બીજા ઓર્ડરમાં નીકળવાનું છે એટલે ફટાફટ કરીને અમે નીકળી જઈશું હમણાં. એટલે હાર્દિકભાઈ ઠેલો પેક કરી લીધો, કારણ કે કન્યાના અને વરના બહુ સારામાં સારા ફોટા લઈ લીધા છે અને ફોટા લેવાની મજા આવી ગઈ હતી, કારણ કે બે કપલ બહુ સરસ મજાના અને બહુ મસ્ત મસ્ત કપલ લીધા છે. તો એનો ફટાફટ હું સ્ટેટસ બનાવી નાખું અને એને દઈ દઉં. ચલો તો અમે હાર્દિક પેક કરી લીધો આપણો ઠેલો. જો પબ્લિક ક્યાં વહી ગઈ, ખોવાઈ ગયા, આખી મહેમાન જ મહેમાન ક્યાં ગુમ થઈ ગયા. તો હાલો અમે નીકળીએ સીધા હવે નથી વિહેણવેલ કે નથી ચોરવાડ, એના વસારામાં બે હતા. હવે જુજારપુર જવાનું છે, જે કંકુ કપલ કરાવવાના છે ને, તો ચાલો અમે ફટાફટ જાય ને કંકુ પગલા કરતા આવીએ.
હવે જુજારપુર જાય.
વેટિંગ પતાવી નીકળ્યા છે. હું લાલે પકડે મોબાઈલ પકડ મારો હાથમાં આવે તો તારો. લા કલ્પેશ ક્યાં વહી ગયો પેલા તું?
હમ આવતી નહીં ને. એટલે આ એક ભાઈબંધ હતો ને, એનો થોડોક પૈસાનો મામલો હતો.
હા એ પતાવી નાખ્યો.
નહીં, હું તો નીકળી ગયો, અહીંયા વાર લાગે એમ હતી બહુ.
તો ભાઈ જો છે ને આપણે કલ્પેશ અધૂરો મૂકીને વહી ગયો છે, બરાબર? અમે આ ઘડી સાવી ગાડીને લઈ ગયો તો
કાલે લઈ ગયો હતો યાર, એ તમારા લીધે તો બચી ગયો આજ.
એવું છે.
તો.
હાલો તો મળીશું નવા વીડિયો સાથે. Bye bye.